અલ્યા અલ્યા ગોટીભાઈ છે, આજ તો મોડું કર્યું. લાવ ફોન કરું આજ તો. અલ્યા, ફોન તો હોય પડ્યો તો. એટલે બત્તી કોણ ચાલુ કરે? હલો ગોટીબા.
હા, બોલો પોપટબા.
અચ્છા, આજ તો આટલું મોડું કર્યું?
અ, મારે થોડું ઓફિસમાં કોમ વધારે કે એટલે મારે અડધો કલાક જેવું થઈ જાય.
હા, અડધો કલાક થાય?
અડધો દોઢ કલાક થાય, નક્કી નહીં એમ.
નક્કી નહીં તો હડો તમે આવો.
એ હાલ હું નહીં આવું હો. હાલ મારે થોડું કોમ થાય વાર.
હાલો, આજ તો ગોટીભાઈ ના આવતા, આજ તો જનભાનો અડ્ડો ખુલ્લો હે, એટલે આજ તો જાવું હે પેક મારવા. હડો જાતા હું. આ તો ગોટી જનભા અડ્ડો ખુલી ના ના તો આ તો હોબા પાડીને અડ્ડો ખોલાવ. એને તો ખબર પોપટ ભાની હોબા પાડું. આજ તો અડ્ડો ના ખોલી હોય, એક પેક મારું ને કે ગોઠબડા ખાતો હું હું તો લ્યા.
बात तो सही है।
ને કારો ગોટીભાઈ મને તો મારશે. અલ્યા જનભા હાજર હોય કે નહીં હાજર હોય? એ હાજર ની વાત કો આગળ એને ભાઈ બોલાશે. આ તો યા આ તો એક પેક મારે ના એને ભાઈ હોય કે જનભા હોય, એવા હોબા પાડું એટલે બધું નીકળવાનું કાઠું પડે. એટલે આ એ આ તો જેટલું નીકળવાનું કાઠું આવું તાર બાર કાપી નાખી દેવી છે. ઓહો જનબા, તમે તો અડધો એને બદલે
તમે મારો ડાયલોગ કે મારો એવું મારો ડાયલોગ હે,
તમારો ડાયલોગ છે.
गजब बेइज्जती है।
અમારો ડાયલોગ હે. તમે તમે કોને શીખડાયો?
અમારા અમારું અમે કોઈને શીખાય, આ તો અમાર મરજી લે જે બરોબર હતી.
અને શું દારૂ પીવાય?
હા, દારૂ પીવાય.
પૈસા
પૈસા આઈ નાખી.
बात तो सही है।
ના, પૈસા કરો.
અરે પૈસા પડતા છે અહીં જનબા.
મને બે બાટલી મફત માગું, બે બાટલી વધારે
બે બાટલી આલો. આ તો બધા ઠઠાઈ લેવી હે. મોડા આવવાની એટલે ઘરે ઉતરી જાય.
શું આગળ કરો?
કોઈ નહીં લે.
અને ફોન બોન લાવ્યો કોઈ
ફોન નહીં લાયા અમે, કોઈ ન રાખતા. પૈસા હોય તો રાખવાનું છે.
તો ફોન લઈને આવે છે.
તમારે શું કરવો તો?
આમાં જોવે, આમાં જોતું નહીં, ખાલી હોય ને તો સારું લાગે. ફોન હોય ને તો સારું લાગે એમ ખુદમ.
ચાર્જિંગ નતું ઘરમાં, ચાર્જિંગ મેકીને આવ્યો.
પણ લઈને આવે ને,
હાલ છે લેવા છે.
લઈને આવે.
આ મોઢાની ફક ફક દોધ ન કાઢો.
गजब बेइज्जती है।
ચાર્જિંગ લઈને આવો.
અરે તમે યાર એવો ડાયલોગ મારો યાર.
પણ લઈને આવો ને, કેટલી વાર થાય?
કોઈ વાત ના થાય, લે આવો નહીં લે ચાર્જિંગ નહીં યાર. કેમ? અરે યાર તમે બી આવું ના કરો યાર, તમે કોઈ કરો યાર.
મને જોવા દેજો.
એટલે જોઈ પડો ને યાર.
એટલે આ તમારો ફોન તો બહુ નહીં ઉભા રહી હોય પૂછે ફોન.
નહીં
ફોન તો લઈને આયા બગાવો.
અરે યાર કે ગ- ગજબ થઈ ગયું લે ચાલ યાર ફોન.
बात तो सही है।
અને ક્યાં ફોન લઈને આવ્યા તમે?
અરે આ ફોન ચાલે લે, ખબર નહીં યાર.
અને ચલા હજારનો હોય?
પિસ્તાળીસ હજાર નો વધારે ના.
પિસ્તાલીસ હજારનો. હા, તમે વર્ષે બેગ મારો. ફોન બધું કેવું છે? કેટલાનો હોય?
આથી આ જ્યુ પેકે
આ પેલું
એવું પેક.
એમ ફૂલ થઈ જાય ખૂબ. એટલે ફોન આ રાખો. બધા પીવું હે?
આ બીજું પેક આલો લાવ આથી.
આ છે ચલો આમ ડૂસે ના મળતા.
એ લાવ. ના મળે ભાઈ.
તમારે બીજે ઘર આગળ આવી તમારે જેવા આવે તો ડૂસે મોડી.
યાર અમે એવા નથી યાર.
એમ તો ગોટીઓ જજો.
ઓફિસમાં જો જમન ઝોલા ખાય.
ઓહો, તને ઓફિસમાં જાય ગોટીઓ.
અરે પેલા દારૂ પીધું, હવે સુધરી ગયું સારું ગોટ્યું નહીં, મને દારૂ પીધો કર્યો.
આ આ પેલા તમે ફોટા ખાવ ઈજા ગોટી બા.
ના લે એ લોકો તો
હું તો હમણાં ભાયા નહીં ગોટી બા.
કેમ
આપણું લોકેશન કેવું છે?
લોકેશન તો મસ્ત હવે.
આ હું તમારા નામે ભૂલી ગયો, પોપટ ભાગ.
અલે ચંદા યાર એક વાત કહું?
બોલો.
અરે તમારે બધું મોસમ હોય મને બહુ ઠંડી લાગે.
આ બે જણા ખરીદી ગયો ખબર છે?
કેટલા થઈ ગયું?
પચીસ લાખમાં.
અલ્યા ઓહો પચીસ લાખ નો ઓકે વાત કરે તું બોલ્યા.
હા, મોનજી બોલો બે વેટાણી આવ્યું.
અલ્યા ભૂલી જો જનબા.
મફતમાં આવું મન મન ના હાલતા.
અલ્યા મફતમાં ખાલી પૈસા આલશું લા.
તમે કોઈ ના હાલતા.
અરે આલશું ના તું યાર મગજ માર નથી.
તમારા ભાઈ ગોટિયા ના બાજી પૈસા માંગન ચાલી ગયા.
આ બાજી જેટલો વાયરો આવે.
એટલે વાયર હવે બંધ થાકેલા તું એ.
અલા યાર તાર કેવું વાયરો ઉભો ને યાર મગજ મારી કરે લે વધારે તું એ મગજ.
એટલે ઉભો રે ભગવાન ઉભો રે મારે કેમ ના? એટલે એ લોટરી હું ચડે
અરે અપુંગા જલવા હે રે.
અપુન ગજલ ભાઈ બે બેઠા નહીં આવ્યું બધા. એટલે વાયરો તો વધારે આવી ગયો પણ વાયરો બંધ નહીં થાય તો આ ગુટી બાનો અડ્ડો એમનો.
અલ્યા
એટલે ગુટી બા છે મારું નામ જનભાઈ. હું મારું નામ ભૂલી ગયો.
અરે તમે અરે આ શું કરશો તમે?
એટલે વર્ષે બે લગાવું
લાવો ને પેક યાર.
કે ચલા બે છે
અરે ચા.
પાછા જા.
અલ્યા વાયરો તો બંધ રહી ગયો તમારે કેવું જલવો તમારો જેનિયાનો જલવો ચંબા ચંબા ચંબા.
મારો જલવા આવી હું કેન્યો કે ન કેલા બે કકડે ને આવ્યું.
એટલે તમારે જલવું કદી ભાઈઓ નહીં તમારે જલવો.
તમને ભાયો પોપટમાં તમારા ગોબા ઉપડી જાય હોય.
ઓહો તમે એમ જ ચાલે ગોબા ઉપડાયો તું લે ક્યાં ગયા?
એટલે આ તો માર ગયા મારો ડેન ચા પસાર પીને મફતમાં પી ગયા વધારે નથી મારે.
અલ્યા નથી બાબા એ જ લે.
તો ઉદાહરણ સમજુ
અલ્યા સોરી ચંબા બે ચાલ તું યાર મગજ ખાય યાર.
મોલ આપો બે અટાડી ના આવ્યું.
ચાલ મન આપું તને તું માર કરતા મોટું.
बात तो सही है।
દારૂ એટલો આલું અને પછી એને શેકડે ફિટ કરી નાખું.
એટલે આ ચેને હું વાતું કરે તું લે.
એટલે મંજુ બોલા કે લ્યા કેટલા કહેવાનો ને યાર.
એટલે ચેનબા શું વાતું કરતો લે તું?
હા, પીવું કોઈ?
અરે નથી પીવું, જાય તું મને ટેટ કરવા આવી.
ના, થોડું આ થોડું થોડું પૈસા ચાલી
પૈસા નહીં આવું. પૈસા ચાલશે કે પૈસા નહીં આવું?
ચાલી. હું તમારે પેલા ગોડિયા કાઢી લઈ લઉં.
ગોટ
ના ના, ચાલ ચડો, પીલો પીલો.
પેલું મોડું હતું નાર્યું કડક હે લે.
એટલે કડક તો આવવો જ પડે તમારે શેકડો ફિટ કરવા.
શું બોલે લે?
શેકડો ફિટ કરવા
ઝઘડા એટલે શું
બેના શેકડા ના કેતો.
બોલે?
આ ડાયલોગ આવે
પેલો
અને બાલ જઈ કપાય
બાલ કપાયા કોણ મારે?
અને પૈસા કેટલા
સિત્તેર રૂપિયા લે લે બંગાન બાલ કપાય.
મારે લાલે કહું સો રૂપિયા લે.
એટલે સાચી મેં બાલ કપાય, મને તો દેખાતો નહીં લે.
તમારે આ ઝેફડા રૂપિયાથી કપાવો તો કે
અલ્યા આ બંકો ને ફેશન આવી ગઈ લે આ જમાના.
શેની ફેશન આવી?
અલ્યા આ મગજ માં ના પીવાડે ને મને લે.
મોંજી બોલા ને બે હતા અહીંયા જ પોપડિયા.
ચેન્યા બે રિક્ષા બોલ.
તું મારે ઘરે ન્યાણો હે એટલે ખાઈ ગઈને લોટે છે પસારે.
આ બંગા રીસડી જાય ને ભમાઈ નાખે એમ આટલો છૂટો હોય.
અલ્યા આ હું તને માર્યો, હું તાર કાશે માથા પાડે બંકો તે ઘર બે વર્ષે એક લોટો પીવો પડશે.
મારા કરી હેડું રે. અલે નથી પીવો યાર, માર ના પીવો તો શેનો પાડે?
આવો મારે હું મફત હું મફતમાં બાવ તને
અલા તું મને મહી નાખશે પાઈ પાઈ.
રાની મારું પોપટભાઈ, આપણે પહેલાના વડીલને જેવું રાય હતી કહું પૂર્વજોને બાલ ઝાણા રાખવાના અને આ ઝફડા કપાઈ નાખો, બાલ એટલો મોટા ના હાલ લાગી.
અલા ભાઈ ના કે શું થાય?
આ બાલ તો બધા ઝઘડા કરી નાખી.
ઝઘડા કરો ચલો કાલે કપાઈ નાખું બસ તમારે જવું રાખું.
અને આડો જો આપણો હારો ને
અલે અડ્ડો એક નંબર પચીસ લાખો ને તો. ઓહો તમે આટલા બધા પૈસા જઈ લાયા?
એ મા દાલ આપણો બંધ કરો.
અલા યાર તું યાર મગજ નથી ખાની.
મારી ગામમાં ઇજ્જત ખોવડાજો,
હું ગામમાં તમારી ઇજ્જત કેટલી?
અમારી ખૂબ ઇજ્જત. તો બધા એટલે આખો દાડો લોટા ઉધારે મને બે થાપો હતા.
અલા બે ની ચાર વેટા લ્યા, તું મોટો ભાઈ એટલે મને ખમી લેવું લે.
એટલે હું એક પેક મારી દઉં.
બેંક બેક લે મજા આવશે એમ.
ના, મારો મારા ઘરનો બે મારે થોડું જ
આ તો ગોટિયા લૂંટશું.
બોડી આમ લૂંટો પણ તમને લૂંટવો હોય કોઈ નહીં કોઈ નહીં.
હું બોલ્યો તું લે?
મારે બધાને પીવું.
ચમ અલા મન હવે મગજ પૂરું થાય.
ના, હું બધાને પીધું. મારા હોદનાનો એક નિયમ છે, ઓછું પીવાનું. એટલે દોહો
એટલે મન આવે ને મગજ ગમે બીજું કોઈ.
એટલે આ લોટો લેવડ્યો, એક ગ્લાસ પી લો.
અલા તું મને કેટલું પાવશે?
એટલે આટલું આટલું
લાઈન થોડું પીલું અલગ એક નંબર કરે છે.
તાર નામ ગોટીયો પેલો પોપટીયો.
ના પીવું
એટલે એ એટલે આ તું સાથે લડી મારે.
અલા ચંબા બેહી ગયો લે, લૂંટું પસાડ્યો એટલે હાથ ને કોમ કરતા યાર. તમે યાર આવું કરો છો યાર.
દાળ છોડ મેં તારી.
અરે તમારા અડે તમારે કમાણી કરવા બદલે લાયા હોય યાર.
એટલે ઊભો થાજી, શું તારે?
એટલે કોઈ નહીં જનતા.
અરે બે વેદાઈ ખોલી બી કરતું ઊભો ને કમાય.
અલે આ લેજી તાર ખોડી લે.
એટલે એ દાળ છોડે.
અલ્યા દારૂ પીને જો હમણાં માં ખાય, બીજું કોઈ નહીં.
કોણ માર ખાય?
તું લ્યા તું.
આ સીધો બેન બી વેદા અહીંયા આજુ.
અલા બે હવે મોટું એટલે કરા મોન આલું
અલ્યા કોણ એટલે કોણ છે આ ભાઈ વે?
યાર. તું યાર આવું કરે જન્મ બેસી છે ને યાર.
શું તારે? ઓલો
આપણે લડાઈ ના કરવાની, તારે કમાવાનું હોય, લડાઈ કરવાની યાર.
આ તો લડાઈ કરવાની કમાવું નહીં મારા સાથે. તું આ તો બધા તને માર તને મારો. અને તું તાર દોત નહીં થાય.
અલા દોધ નીકળી જો ને એનું ગરમ હોય.
આ તો હું તને માર્યો બાબા.
અલા ના યાર, જન્મ ભૂલ થઈ ગઈ યાર, બે જો ને યાર.
બે વટ મારું એમ કે વધારે બોલ ના દંડો ભાયો.
અલા પાડ્યો તમારે દંડો હડેલો
એટલે બે તાડી ગયા છે.
એ મને યાદ ચડી ગયો.
સડી ગયું છે ને એટલે હું નહીં
એને સોડ યાર લાગે.
તમને મારી ખબર ને
હવે તમારી ખબર તમે ડોન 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 મુંબઈના
ડોન છો એના મુંબઈના. અમે મુંબઈના ડોન નહીં, અમે ખાલી ઠાકોરના ડોન છો.
તો છે ને. ઓહો પા
અમારે કોઈ મુંબઈ ડોન ન બનવું.
તું યાર મગજમાં નથી કરતી, ચેડું ડોન નહીં, તાર ઘરનો ડોન નહીં, બીજું ડોન થવા આવ્યું છે.
અરે આ વેદા અહીંયા આવ્યું તારા ઘરમાં તારી ઇજ્જત નહીં કોઈ.
અરે મુવી
એટલે પોપડિયા મારે વગાડે તું
હવે હું નીકળું.
નેકળો હેડો હવે.
લે ફોન કાલવાડી જ ને તમે પડતું થાય ને ચક કોક જોઈ ગયા હે.
આ ફોન તો લઈને જાય ચડે ચડે ખુદામ ખાલી. અરે મેં ચડી ચડે જવું હળો હળો પહોંચ્યા હાલ તો થયું ઘડી વાર બેહીને જવું હળો.
बात तो सही है।
પેલે તારસી બાર નીકળી ને તારી
હું નીકળું. મને ગારો કોને કરે હોય ખબર નહીં પડતી યાર, નીકળવા જોવે. એટલે આ જે ચેન્જાઈ બધા દારૂ પાયો કરો પેલા હાથ નહીં. અલા
गजब बेइज्जती है।
આ ચેન્જો ને બધા દારૂ પાવે છે. અલા લે આ ચેન્જો.
હા પોપડીયો દારૂ રસ્તા મેં ચડે અને ફોન લઈ રમું. આ બધું નીકળવાનું કાઢું તાર પડી બસ હું. એટલે એટલે આ પેલું પોપડીયો દારૂ લે છે એટલે નીકળ્યો હોય કે પડ્યો જોતા વાળા પેલું શું દેખાય કોઈ તો ભાગ કરી કે પડ્યો દારૂ લ્યો. ત્યાં દારૂ લ્યો પડ્યો. ત્યાં ફોન તો હોય બધી જણાનું કોણ હે તો કોણ જાવ એટલે ઉડી જાવ એટલે વચ્ચે કોણ મારે.
પોપડિયાનો ફોન પાછો આલ દઉં? ના ના હાલો ના, હંતાડી મેલ દેવો હે, વેચી મારો હે. કેટલા આપશો? ના કયો હે? આ તો વિવો હે. ચાલીસ હજારનો થાય જ કે ચાલીસ પિસ્તાલીસ હજારનો હે, એમાંથી ત્રીસ હજારમાં વેચાઈ જ જાય. પોપડી છે જોયા તો પોપડી આવે, પોપડી છે પડ્યો હે. આ ફોન લાવ્યો ને પિસ્તાલીસ હજારનો. જોવું વાળું વિવો વર્ષી જોવું પડશે મને, ઉસ્તે ઓછું ભાવ અંગ્રેજી શીખવું પડશે. આ તો વિવો છે. કેટલા હજારનો હે? પચાસ હજારનો હે. આ મેલ દો, સી જોબ કરી મેલ દો. સી જોબ થઈ ગયો. આ મેસેજ કોણ કરે પોપડી? આ કોઈ નહીં. પોપડી આ શું હોય વળી? તો ના બે જાય ખાલી ગા પાછો. આ તો પોપડી કેસ કરે દારૂ પીને. અને પેલો ભાઈ ગોડ્યો એ તો માથા વાળા ખૂબ હતો. એના ઘરમાં ગોદરે નહીં અને પેલો પેલો અલ્યા ગોટીયો કહેવાય, પોપડીયો કહેવાય, તો પોપડી ગોદરે છોડીને લઈ જતો રહ્યો.
गजब बेइज्जती है।
પોપડી કે જો હજી ના આવ્યું નહીં અને હું તો ઘેર જતો રહું. પથારી ઘેર પથારી પડશે. એટલે દેખાતું નહીં મને હોય તો. હું પેક મારી દીધું એટલે દેખાત ના. એટલે અડે ને ઊંઘું એ બધા પોપડી અડે આવે તો ઘરે ઊંઘવા દો.